ગુજરાતમાં કન્યા કેળવણી દ્વારા દીકરીઓના અભ્યાસને પ્રોત્સાહન આપવા અને પ્રાથમિક શિક્ષણને વેગવંતુ કરવા માટે દર વર્ષે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવે છે. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસના કાર્યક્રમ અનુસંધાને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જીન્સી રોય સહિત જિલ્લાના સંકલનના અધિકારીશ્રીઓ જોડાયા હતા. વિડીયો કોન્ફરન્સ બાદ બોટાદ જિલ્લા કલેક્ટરશ્રીએ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસના સફળ આયોજન માટે સંકલનના અધિકારીશ્રીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.